નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું મહાશિવરાત્રિનો મહત્વ. તો મિત્રો, મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્વ છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમને પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે. તો વિવાહિત મહિલાઓ પોતાના પતિ અને પરિવાર માટે મંગલ કામના કરે છે. શિવરાત્રિ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. શિવરાત્રિનો પ્રારંભ અને તેના મહત્વ અંગે અનેક પૌરાણિક કથાઓ છે. શિવરાત્રિના મહત્વને જાણવા માટે તેની આ પૌરાણિક કથાઓને જાણવી જરૂરી છે. એક માન્યતા એ પણ છે કે ફાગણ મહિનાનો ચૌદમો દિવસ ભગવાન શિવનો પ્રિય દિવસ છે, તેથી મહાશિવરાત્રિને આ દિવસે મનાવવામાં આવે છે. શિવ અને પાર્વતીના લગ્ન. પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રી એ દિવસ છે જ્યારે ભગવાન શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા હતા. મહિલાઓ માટે મહત્વ. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલા ભગવાન શિવને પ્રાર્થના કરે છે તો ભગવાન શિવ તેની પ્રાર્થનાને સહેલાઈથી સ્વીકારી લે છે. ભગવાન શિવની પૂજામાં કોઈ વિશેષ સામગ્રીની જરૂર પડતી નથી. માત્ર પાણી અને બીલીપત્ર થકી શ્રદ્ધાળુ ભગવાન શિવને પ્રસન્ન કરી શકે છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિનો મહિલાઓમાં વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જો અવિવાહિત મહિલા મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે તો તેમને ભગવાન શિવ જેવો જ પતિ મળે છે. શિવરાત્રિનું મહત્વ. મિત્રો, એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રી પર ભગવાન માનવ જાતિની ઘણા નજીક આવે છે. મધ્યરાત્રિના સમયે ઈશ્વર મનુષ્યની સૌથી નિકટ હોય છે. આ જ કારણ છે કે લોકો શિવરાત્રિએ આખી રાત જાગે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.